માંગરોળ તાલુકાના શિક્ષણ ધામ સમા બામણવાડા ગામે વર્ષોથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કાર્યક્રમો યોજાતા રહે છે. મુળુભાઈ કાનાભાઈ રામના સ્મરણાર્થે વિદ્યાર્થી તથા નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. માંગરોળ તાલુકાના શિક્ષણ ધામ સમા બામણવાડા ગામે વર્ષોથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કાર્યક્રમો યોજાતા રહે છે. મુળુભાઈ કાનાભાઈ રામના સ્મરણાર્થે વિદ્યાર્થી તથા નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. કેજીથી લઈ ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ જે પૂરા વર્ષ દરમિયાનની રમતગમત તથા ઇતર પ્રવૃત્તિઓ તેમજ વાર્ષિક પરીક્ષા પ્રથમ ત્રણ નંબર મેળવેલા છે, તેમના વાલી સાથે જાહેર મંચ ઉપર બોલાવી બહોળી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થી કેળવણીકારોની ઉપસ્થિતિમાં સન્માનિત કરાયા હતા. પ્રમુખ કાનભાઈ રામ દ્વારા સંસ્થા દ્વારા અપાતા શિક્ષણ તેમજ મૂળગત સંસ્થા પરિચય આપી સૌને આવકાર્યા હતા. લોએજ સ્વામિનારાયણ મંદિરના સંત શ્રી મુક્ત સ્વરૂપદાસજી, પંચાળાના શાસ્ત્રી સ્વામી શ્રી ઘનશ્યામ ચરણદાસજીએ શિક્ષણ સાથે સંસ્કારને ભાર આપી શ્રેષ્ઠ સમાજ બનાવવાની વાત કરી છે. gujarat પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ અને સારા એવા કેળવણીકાર હીરાભાઈ જોટવાએ સમાજની આર્થિક પરિસ્થિતિ સાથેનું શિક્ષણ મૂલ્યલક્ષી શિક્ષણની વાત મૂકી છે. તજજ્ઞ વક્તા અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જૂનાગઢના પ્રાધ્યાપક ભરતભાઈ મેશિયા, જેતપુર કોલેજના પ્રિન્સિપલ રાજેન્દ્રભાઈ ચોચાએ માતૃભાષાનું શિક્ષણ હાલની સ્થિતિએ શિક્ષણ પદ્ધતિ ઉપર પ્રકાશ પાડ્યો છે. માંગરોળ સ્ટેટના સાહબઝાદી અકીલા શેખ તેમજ શિક્ષણ બોર્ડ ગાંધીનગરના પૂર્વ મેમ્બર નરેન્દ્રભાઈ વાઢેર દ્વારા શિક્ષણના સ્મરણોની સાથે યદુનંદન શૈક્ષણિક સ્કૂલના નાત જાત વગરના ઉત્તમ શિક્ષણની પ્રશંસા કરી હતી. શિક્ષક સંઘ જિલ્લા પ્રમુખ તથા કેમ્પસ ડાયરેક્ટર વેજાભાઈ પીઠિયા, સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ રામે વાલી અને વિદ્યાર્થી જોગ સંદેશની આપલે કરી હતી. બીજા સેશનમાં શિક્ષકોના માર્ગદર્શનથી લઈ વિદ્યાર્થીઓ દ્વારા સમાજ જાગૃતિ, પર્યાવરણ બચાવો, શિક્ષણ જાગૃતિને લગત ચોટદાર અને આબેહૂબ કાર્યક્રમ રજૂ કર્યા હતા. આ તકે આચાર્ય સર્વંગના પૂર્વ બોર્ડ મેમ્બર વાઢેર સાહેબ અને કર્મચારી રામ સાહેબ નિવૃત્ત થતા સંસ્થા તથા જિલ્લા શિક્ષણ સંઘ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થા પ્રમુખ દ્વારા હાઈસ્કૂલ બિલ્ડિંગ રિનોવેશન માટે આર્થિક અનુદાન મેળવવા હાકલ કરતા શિક્ષણ પ્રેમીઓ તથા પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા એક કલાકમાં દસ લાખ જેવી માતબર રકમ જમા થવાની શરૂઆત થઈ હતી. સફળ કાર્યક્રમનું સફળ સંચાલન વેજાભાઈ, ગોવિંદભાઈ, સાગરભાઈએ કર્યું હતું. આ તકે વિદ્યાર્થીઓની સુષુપ્ત શક્તિને બહાર લાવવા સૌરભ એનપી તથા એમ કે રામ સંસ્થાના શ્રીમતી દક્ષાબેન, ગોવિંદભાઈ અને અનિલભાઈ, હરસુખભાઈ તેમજ તમામ શિક્ષકગણે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ અમારા સંસ્થાના પ્રમુખ શ્રી કાનભાઈ રામના દીકરા મુળુભાઈ રામની પુણ્યતિથિ નિમિત્તે અમે વર્ષોથી એક વાર્ષિક ઉત્સવનું આયોજન કરીએ છીએ અને એ વાર્ષિક ઉત્સવમાં ધોરણ કેજીથી લઈ અને બાર ધોરણ સુધીના તમામ બાળકોને પ્રોત્સાહિત કરીએ છીએ. એકથી ત્રણ નંબર વાર્ષિક પરીક્ષામાં આવેલા હોય તેને શિલ્ડ અને પ્રમાણપત્ર આપીએ. તે ઉપરાંત આખા વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ નંબર દાખવા હોય તેને પણ આ જાહેર મંચ ઉપરથી અમે એને પ્રોત્સાહિત કરીએ છીએ. રમતગમતના ક્ષેત્રમાં પણ પ્રોત્સાહિત કરીએ છીએ. સાથે સાથે વાલી મિટિંગનું આયોજન હોય છે, તો વાલીઓ સાથે અમે વાતોની, શૈક્ષણિક વાતોની પરામર્શ કરીએ છીએ. તજજ્ઞો આવે છે શિક્ષણના, તો પોતાની વાતો છે શિક્ષણની મૂકી અને વાલીઓને આનું માર્ગદર્શન પૂરું પાડીએ છીએ, વિદ્યાર્થીઓનું માર્ગદર્શન પૂરું પાડીએ છીએ અને સાથે સાથે રંગારંગ કાર્યક્રમનું પણ આયોજન રજૂ કરીએ છીએ. આયોજન તેમાં વિદ્યાર્થીઓ પોતાની કલાકૃતિ છે રજૂ કરે છે અને પોતાની તાકાત છે બતાવે છે. આ માટે અમારા સંસ્થાના પ્રમુખ શ્રી કાનભાઈ રામ અને તમામ સ્ટાફગણ સંસ્થાના એ ખૂબ જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.